તો ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે. ઘર અને ફળિયામાં ઢીંચણસમા પાણી ભરાઈ જતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દિવસભર પાણીમાં રહેવાથી અને આજુબાજુ ભરાયેલા પાણીના કારણે લોકોના આરોગ્ય પર પણ ખતરો ઊભો થયો છે, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. પાણીમાં સરીસૃપ અને અન્ય જીવજંતુઓનો ત્રાસ હોય લોકો ભયના ઓથાર હેઠળ દિવસો પસાર કરી રહ્યા છે, ત્યારે પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી સરકાર પાસે લોકોની માંગ છે.
આ અમારું ગામ માઢિયા અને અમારા ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ચાર ચાર દિવસ છોકરા સ્કૂલે નથી મોકલાતા કે અમારે કોઈ વસ્તુ લાવીને ખવાતું નથી, પીવાતું નથી, અમારે પીવાના પાણી નથી. અમે ચાર ચાર દિવસમાં પાણી છે, આનો અમારો કાંઈક નિકાલ કરો.
અહીંના જે રહીશો છે તેને ઘર વપરાશની વસ્તુઓ માટે પણ એક ફાંફા પડી રહ્યા છે અને ખાસ કરીને જો આ પાણી સતત રહેશે તો એક રોગચાળાની પણ ભીતિ અમને સવાઈ રહી છે. તો તંત્રને અમે અપીલ કરીએ છીએ તે તાત્કાલિક આનો એક કાયમી નિરાકરણ માટે એક મિટિંગ બોલાવવામાં આવે અને ખરેખર સ્થળ ઉપર જઈને એની તપાસ કરી અને જે અગરોના પાળા હોય કે ખાસ કેરી નદીના જે વહેણમાં બાવળો આવી ગયેલા છે, પાઇન થઈ ગયેલી છે, તેના આખા વ્યવસ્થિત એની નદીઓ બનાવવામાં આવે જેથી કરીને આ બધું પાણી દરિયામાં જતું રહે.